વડોદરાના સંતરામ નગરમાં પાણીની લાઈન માટે ખોદેલા ખાડામાં બાળક પડ્યું, બચાવવા પિતા સહિત ત્રણ પડ્યા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પાણીની લાઈન સહિત વિવિધ કામગીરી માટે ખાડા ખોદીને મૂકી દેવામાં આવ્યા છે, જેના કારણે લોકોને સમસ્યાનો સામનો કરવો પડ્યો છે. વડોદરા શહેરમાં ન્યૂ બાપોદ ગામ સંતરામનગર પાસે પાલિકા દ્વારા પાણીની લાઈન માટે ખોદેલા ખાડાનું પુરાણ કર્યું ન હતું. શનિવારે વરસેલા વરસાદને કારણે ખાડો ભરાઈ ગયો હતો. આ ખાડામાં પિતા સાથે નીકળેલો બાળક પડી ગયો હતો. બાળક ખાડામાં પડતા જ તેણે બચાવવા જતા પણ પિતા પડ્યા હતા. તે બાદ પિતા અને પુત્રને બચાવવા દોડેલ બે વ્યક્તિ પણ પડી ગયા. જોકે પાણીના ખાડામાં પડેલ ત્રણેક બાળકને બચાવી સહી સલામત બહાર આવી ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. વડોદરા શહેર અને જિલ્લામાં ભારે વરસાદને કારણે તારાજી સર્જાઈ છે અને અનેક વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ છે, જેમાં પાલિકાના ખાડે ગયેલા તંત્રના કારણે શહેરના ન્યૂ બાપોદ ગામ સંતરામનગર પાસે મોટી દુર્ઘટના બનતા બચી ગઈ. આ ઘટનામાં પાલિકા દ્વારા પાણીની લાઇનનું કામ કરવામાં આવી રહ્યું હતું. પાણીની લાઇન માટે 5થી 6 ફૂટ ઊંડો ખાડો ખોદવામાં આવ્યો હતો.